carbon84 krushikalpનું વાપરા જેવી પ્રોડક્ટ છે અને ખેડૂતોએ વાપરવી જોઈએ.
ઓકે
મારું નામ લાલજીભાઈ સેલડિયા, ગામ મોટા સમઢિયાળા, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
ઓકે. આપણે શેનું વાવેતર છે અત્યારે?
આપણે ચોમાસું ડુંગળીનું વાવેતર છે, ઘાવરિયાનું.
અને કેટલા વીઘાનું વાવેતર છે આપણે?
8 વીઘાનું વાવેતર છે.
ઓકે. આપણે આપણી એક પ્રોડક્ટ આવે છે carbon84.
હા,
હા, આની અંદર કેટલો સમય થયો વપરાશ કરે આપણે?
આપણે 15 દિવસ પહેલાં આમાં નાખેલું છે carbon84 અને એનું રિઝલ્ટ પણ સરસ મળેલું છે. આપણે આમાં સામે દેખાય છે, અમે બે કેરા ભૂલથી છૂટી ગયા હતા, તો એ કેરા હજી કમ્પ્લીટ પીળા દેખાય છે અને એની ઉપરની ટોચ પણ બળી ગયેલી છે. બાકી જેમાં carbon84 વાપરેલું છે એનું રિઝલ્ટ બહુ સરસ છે, ગ્રીનરી સારી છે, એનો વિકાસ સારો છે અને ખેડૂતોએ વાપરા જેવી પ્રોડક્ટ છે અને સરસ રિઝલ્ટ છે.
તમારા બીજા કોઈ ખેડૂત મિત્રો મેસેજ કેવો, તમે શું કહેવા માગશો?
આ ખેડૂતો વાપરે તો બહુ સારું રિઝલ્ટ આવશે અને થોડાક એક બે કેરા એવું લાગે તો છોડી દે તો વધારે આઈડિયા આવશે. હું તો કહું છું વાપરવું જોઈએ.
Okay okay, thank you Lalbhai.
Okay okay.
ज़्यादा जानकारी के लिए हमारा फेसबुक पेज krushikalp visit कीजिए और यूट्यूब चैनल krushikalp subscribe कीजिए।